વાત કરીએ સુરત બાદ વલસાડના એમજી રોડ વિસ્તારોમાં પાણી ભરાયા છે. દુકાનોમાં વરસાદી પાણી ફરી વળતા હાલાકી છે. એમજી રોડ વિસ્તારમાં ઠેર ઠેર પાણી ભરાયા છે. વલસાડ જિલ્લામાં વહેલી સવારથી મેઘમહેર છે. વહેલી સવારથી પડેલા ભારે વરસાદને લઈને વલસાડ શહેરના એમજી રોડ વિસ્તારમાં પાણી ભરાયા. લોકોની દુકાનોમાં વરસાદી પાણી ઘૂસતા વેપારીઓ ખૂબ પરેશાન થયા છે. વલસાડ શહેરના એમજી રોડ વિસ્તારોમાં રસ્તામાં પાણી ફરી વળતા વાહન ચાલકોને પણ હાલાકી પડી છે. કેટલાક વાહનો રસ્તામાં જ અટવાઈ ગયા હતા, તો કેટલીક જગ્યાઓ પર ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળ્યા. રવિવાર હોવા છતાં લોકોએ પોતાના બજાર આજે બંધ રાખવા પડ્યા. મહત્વનું છે કે આવતીકાલથી ફરી ધંધા રોજગાર શરૂ થશે, ત્યારે જો આ પાણી હજી પણ આ જ રીતે ભરાયેલા રહ્યા, ઓસર્યા નહીં, તો લોકોને વધારે હાલાકીનો સામનો કરવો પડશે. SandeshNews પર એક્સક્લુઝિવ તસવીરો. સુરત અને વલસાડ બંને જગ્યાઓ પર આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. વલસાડના દ્રશ્યો છે કે જ્યાં રસ્તાઓ પર પાણી ભરાયા છે અને હજી આજે મુખ્ય બજારોમાં પાણી ભરાયા છે, ત્યાંથી પાણી નહીં ઓસરે તો આવતીકાલની પરિસ્થિતિ વધારે દયનીય થઈ શકે છે. હવામાન વિભાગે જે આગાહી કરી છે કે આવનારા ત્રણથી ચાર દિવસ સતત સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ રહેશે, ત્યારે વલસાડ અને સુરત બંને જગ્યાઓ પર દક્ષિણ ગુજરાતમાં પડેલા ભારે વરસાદને કારણે આ પરિસ્થિતિ સર્જાઈ છે. જાવેદ ખાન સંવાદદાતા મારી સાથે જોડાયા છે વલસાડથી. જી જાવેદ, સવારથી વરસાદ વરસ્યો છે વલસાડમાં, અલગ અલગ જગ્યાઓ પર પાણી ભરાયા છે. કયા એવા વિસ્તારો છે કે જ્યાં પાણી ભરાઈ ગયા છે, લોકો પરેશાન છે?
જી, વહેલી સવારથી જ વલસાડ જિલ્લામાં મેઘરાજા સાંભેલા ધાર વરસી રહ્યા છે, ત્યારે વલસાડ જિલ્લાના વાપીમાં બે કલાકમાં ચાર ઇંચ વરસાદ વરસતા વાપી શહેર પાણી પાણી થયું હતું. તો બીજી તરફ વલસાડ શહેરમાં પણ છે જે બે કલાકમાં ચાર ઇંચ વરસાદ વરસતા વલસાડ શહેરના મુખ્ય અંડરપાસો છે જે બંધ થઈ ગયા છે. હાલ મારી પાછળ જે આ દ્રશ્ય છે વલસાડ શહેરનો મુખ્ય અંડરપાસ છે, મોગરાવાડી અંડરપાસ જે બંધ થઈ ગયો છે. શહેરનું જે ગટરનું ગંદુ પાણી છે તે અહીં આવીને જમા થયું છે. એટલે કે નગરપાલિકાની જે પ્રી મોન્સૂન કામગીરી ગટરો સાફ કરવાની હોય છે તે ન થતાં આ અંડરપાસથી જે પાણી ભરાઈ ગયા છે અને અંડરપાસ સાવ બંધ થઈ ગયું. શહેરના અન્ય ભાગડાવાળા વિસ્તાર છે, ગ્રીન પાર્ક વિસ્તાર છે, શહેરનો સ્ટેટ હાઈવે છે, જ્યાં સવારે પાણી ભરાયા હતા તો વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો હતો. બીજી તરફ નેશનલ હાઈવે અડતાલીસ પર પણ જે છે પાણી ભરાતા હાઈવે થોડો સમય ધીમો ચાલી રહ્યો હતો. બીજી તરફ વાપી વિસ્તારની અંદર ઉમરગામ હોય કે પારડી હોય, તમામ જગ્યાઓ પર જે છે મેઘરાજા મન મૂકીને વહેલી સવારથી વરસી રહ્યા છે. ત્યારે ઉમરગામ, પારડી, વાપી અને વલસાડમાં અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. વલસાડ શહેરના એમજી રોડ, દાણા બજાર, રેલવે અંડરબ્રિજ, ભાગડાવાડા ગ્રામમાં જે સોસાયટીઓ છે સોસાયટીઓમાં લોકોના ઘરોમાં પાણી ભરાયા છે. તો બીજી તરફ વાપી વિસ્તારમાં જે ચલા રોડ છે, દમણ રોડ છે, સાથે સાથે સ્ટેશન વિસ્તારમાં પણ જે છે પાણી ભરાયા છે, જેના કારણે જે છે નગરપાલિકાઓને ગ્રામ પંચાયતની જે પ્રી મોન્સૂન કામગીરી કરવાની હોય છે એ કામગીરી માત્ર કાગળ પર થઈ છે એવું લાગી રહ્યું છે, જેના કારણે આજે માત્ર ચાર ઇંચ વરસાદની અંદર છે જે શહેરમાં પાણી પાણી થયું હતું.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર. તો શહેર પાણી પાણી, જ્યાં જુઓ ત્યાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. દુકાનોમાં પણ વરસાદી પાણી ફરી વળ્યા.